Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में playlist में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો મિત્રો, આજે આપણે જોવા માંગીએ છીએ કે એક બ્લેક એન્ડ વ્હાઇટ ફોટાની ઉપર કલર જ્વેલરી હોય એવો આપણે એક ફોટોગ્રાફ જોવા માંગીએ છીએ. તો એ બાબત છે આપણે કઈ રીતે બનાવી એ આપણે જોવા માંગીએ. તમે જોયા હશે ઘણા મોટા જે જ્વેલર્સ છે એ લોકોના ફોટોગ્રાફ તમે જોયા હશે કે આખો જે ફોટોગ્રાફ છે એ બ્લેક એન્ડ વ્હાઇટ હોય અને એની ઉપર જે જ્વેલરી હોય એટલી જ આપણને કલર દેખાતી હોય. તો આપણે કોઈ પણ વસ્તુ આપણે જો ફોટોમાં હાઇલાઇટ કરવી હોય ત્યારે આપણે આ વાપરી શકીએ. તો અહીંયા એની માટે મેં બે ત્રણ ફોટોગ્રાફ જે છે એ ભેગા કરીને રાખેલા છે. તો હું એ ફોટોગ્રાફ ઓપન કરું એટલા માટે હું ઓપનની અંદર જઈશ અને મેં અહીંયાથી આ એક ફોટોગ્રાફ લીધેલો છે, તો હું એને ઓપન કરું છું. અને ત્યાર પછી આપણે હજુ એક બીજો ફોટોગ્રાફ પણ આપણે ઓપન કરીએ અને એ ફોટોગ્રાફ આપણને અહીંયા જોવા મળે છે અને એ ફોટોગ્રાફ અહીંયા આપણી પાસે કરીના કપૂરનો ફોટોગ્રાફ છે. તો હવે મારે એવું બતાવવું છે કે આ ફોટોગ્રાફ અત્યારે આખો કલર ફોટોગ્રાફ છે, એટલે ધારો કે મારે આ જ્વેલરી જે છે એ જ્વેલરીને હાઇલાઇટ કરવી હોય ત્યારે મારે શું કરવાની જરૂર પડશે? તો કે મારે આ બધી વસ્તુ છે એને થોડીક હાઇડ કરવી છે અને આને સ્ટેન્ડ આઉટ કરવી છે, તો આને મારે વધારે બતાવવી છે. અને એ જ રીતે આ ફોટોગ્રાફની અંદર આ જે બધું બેકગ્રાઉન્ડ ને બધું છે એને મારે ડલ કરવું છે અને આ વસ્તુ છે એને હાઇલાઇટ કરવી છે અને આ વસ્તુને હાઇલાઇટ કરવી છે. તો આ રીતનું કરવા માટે આપણે બંને ફોટોગ્રાફ પર વારાફરતી જોઈશું કે આપણે કઈ રીતે કરી શકીએ. તો એની માટે મારે પહેલાં શું કરવાનું રહેશે? તો કે મારે આ જે વસ્તુ છે એને સિલેક્ટ કરવાની રહેશે અને એટલા માટે આપણે તમે અગાઉ મારા બધા વીડિયો જોઈ ચૂક્યા હશો કે આપણે કઈ રીતે જે વધારે સારું સિલેક્શન કરી શકીએ એ આપણે બધું જોયેલું છે. તો આપણે પહેલાં તો જે આ એકચ્યુઅલ પિક્સેલની અંદરથી આપણે જોઈએ ફિટ એન્ડ સ્ક્રીન કરી દઈએ કે આપણને જેથી આ વસ્તુ થોડીક મોટી દેખાય. હવે આ જે આખો એ છે એ ઓલરેડી તમે જોશો તો એની અંદર આમ ખાંચા ખૂંચી દેખાય છે. હવે એ ખાંચા ખૂંચી અત્યારે હું સિલેક્ટ કરવા નથી જતો, પણ તમે જો મારા જે સિલેક્શનના વીડિયો જોશો તો તમે સમજી શકશો કે એની અંદર આપણે આજે માસ્કને બધું ઉપયોગ કરી અને એક્ઝેક્ટલી સિલેક્ટ કરી શકીએ કે જેથી આપણને આ બીજું શરીરનો કોઈ પણ ભાગ એની અંદર સિલેક્ટ ના થાય. પણ અત્યારે હું તમને આ વિડીયોની લંબાઈ નાની થાય એટલા માટે હું ફક્ત આ મેજિક વેન ટૂલ લઈ અને તમને ફટાફટ સિલેક્શન બતાવી દઉં કે ભાઈ આ મારે સિલેક્શન કરવું હોય તો હું કઈ રીતે કરી શકું. તો હું અહીંયાથી કોઈ પણ એક જગ્યાએથી હું સ્ટાર્ટ કરીશ, એટલે આ રીતના આપણે અહીંયાથી આખું અત્યારે સિલેક્ટ કરી લઈએ છીએ. એટલે હું ક્લિક ક્લિક આપી અને અત્યારે હું બારથી બાર જ સિલેક્ટ કરી લઉં છું. એટલે જેમ મેં કીધું એ પ્રમાણે કે તમને ખબર છે વધારે સિલેક્શનની મેથડ, અને એટલા માટે આપણે એની અંદર બહુ જતા નથી, પણ અત્યારે તમને બતાવવા ખાતર હું આટલું સિલેક્ટ કરી લઉં છું. એટલે મેં આ એક આખો જે શેપ છે એ અહીંયાથી આ રીતના સિલેક્ટ કરી લીધો અને અહીંયા ઓરિજિનલ પોઈન્ટ પર જઈ અને આપણે એને ક્લોઝ કરી દઈશું. ક્લોઝ કરીશું એટલે આપણને આખું આ સિલેક્ટ થઈ ગયેલું જોવા મળે છે. હવે એને એડિટમાંથી જઈ અને આપણે પહેલાં કોપી કરી દઈશું, એટલે કોપી થઈ જશે. અને હવે આ કોપી થયેલી જે વસ્તુ છે એને આપણે બીજી ફાઇલમાં મૂકી દઈશું. એટલે એનાથી ફાઇલમાંથી આપણે ન્યૂ લઈ લઈશું અને ન્યૂની અંદર અત્યારે જે મેં આ સિલેક્શન કરેલું છે એના પિક્સેલ અહીંયા જોવા મળશે, પણ એટલા પિક્સેલ નહીં, પણ મને થોડા વધારે પિક્સેલ જોઈશે અને એટલા માટે હું લગભગ four hundred by four hundred pixel લઈ લઉં છું અને ઓકે કરી દઉં છું. એટલે અહીંયા મને આ રીતનું જોવા મળશે. હવે Layer ની અંદર જોશો તો અત્યારે બેકગ્રાઉન્ડ લોક Layer બતાવશે, એટલે આપણે એને વન લેયરમાં નાખી દઈશું અને જે બેકગ્રાઉન્ડ Layer છે એને આપણે ડિલીટ કરી દઈશું. ત્યાર પછી એડિટમાં જઈ અને આપણે એને પેસ્ટ કરી દઈશું, એટલે અહીંયા આપણને આ વસ્તુ પેસ્ટ થયેલી જોવા મળે છે. પાછા આપણે ઓરિજિનલ ફાઇલની અંદર જઈશું અને હવે મારે આ જે બે એના એરિંગ્સ છે એ પણ મારે જોઈએ છે. જોકે અત્યારે આની અંદર બહુ કલર નથી, એટલે જો બ્લેક એન્ડ વ્હાઇટ જેવું જ છે, તેમ છતાં પણ આપણે એને અત્યારે સિલેક્ટ કરી લઈશું. તો હું અત્યારે ફક્ત લેસો ટૂલથી સિલેક્ટ કરી લઉં છું, પણ જેમ મેં તમને કીધું એ પ્રમાણે કે તમારે પ્રિસાઇઝ સિલેક્શન કરવાનું રહેશે. જો તમે જેટલું વધારે સારું સિલેક્શન કરશો એટલું વધારે સારું તમને દેખાશે. અત્યારે હું આ વિડીયોની લંબાઈ વધી ના જાય એટલા માટે હું બહુ સારું સિલેક્શન નથી કરતો, પણ એને જસ્ટ આજુબાજુથી સિલેક્ટ કરી લઉં છું. હવે હું કીબોર્ડની ઉપરથી જે શિફ્ટ કી છે એ શિફ્ટ કી દબાયેલી રાખીશ અને ત્યાર પછી અહીંયા આ જે બીજો એરિંગ છે એને પણ હું સિલેક્ટ કરી લઈશ. તો હું આ બીજી એરિંગ છે એને પણ આખી સિલેક્ટ કરી લઉં છું, એટલે બંને એરિંગ આપણે સિલેક્ટ થઈ ગઈ છે. એને આપણે એડિટમાંથી જઈ અને કોપી કરી લઈશું અને આ જે આપણે અનટાઇટલ ફાઇલ આપણે મૂકેલી હતી એની અંદર આપણે કદાચ બીજા કોઈ લેયરની અંદર પણ મૂકી શકીએ અથવા એ જ લેયરમાં પણ મૂકી શકીએ. તો એમાં એડિટમાં જઈ અને હું પેસ્ટ કરીશ એટલે આ જે બે એરિંગ્સ અહીંયા આવી જશે અને એને આપણે થોડીક આમ ઉપર લઈ લઈશું કે અત્યારે મને આપણે જસ્ટ ખાલી એની માટે આપણે આ તો એક બીજી ફાઇલની અંદર આપણે મૂકી દઈશું. પહેલાં આપણે યાદ રાખીશું કે આપણે બીજી ફાઇલની અંદર મૂકીશું. ત્યાર પછી આપણે પાછા આ ફાઇલની અંદર જઈશું અને આ સિલેક્શન કાઢી નાખીશું. હવે મને આ જે ફોટો છે એ આખો બ્લેક એન્ડ વ્હાઇટ જોઈએ છે, એટલે જેમ આપણે ડિસ્કસ કરી ગયેલા પ્રમાણે ઇમેજમાંથી મોડમાં જઈ અને આપણે ગ્રે સ્કેલ કરી દઈશું. ગ્રે સ્કેલ કરીશું એટલે પૂછશે કે તમારે બ્લેક એન્ડ વ્હાઇટ કરી દેવો છે, ઓકે ડિસ્કાર્ડ કરી દઈશું. એટલે હવે આખો ફોટોગ્રાફ જે છે એ તમને બ્લેક એન્ડ વ્હાઇટની અંદર જોવા મળશે. એક વખત બ્લેક એન્ડ વ્હાઇટ થઈ જાય ત્યાર પછી આપણે ફરી પાછા ઇમેજમાં જઈશું, મોડમાં જઈશું અને ગ્રે સ્કેલ હતું એમાંથી ફરી પાછું આપણે આરજીબીમાં કરી દઈશું. જેવું આપણે આરજીબી કરી દઈશું એટલે અહીંયા તમને કોઈ ઇફેક્ટ દેખાશે નહીં, પણ એ આરજીબી મોડની અંદર આવી જશે. ત્યાર પછી આપણે આ અનટાઇટલવાળી જે આપણી ફાઇલ હતી એની અંદર જઈશું અને આ જે આપણો હાર છે એને આપણે ત્યાં લઈ જવો છે અને એટલા માટે આપણે આ જે Layer વન છે એની ઉપર કીબોર્ડ પરથી હું કંટ્રોલ દબાવી રાખીને થંબનેલ પર ક્લિક કરીશ એટલે આખો જે મારો હાર છે એ સિલેક્ટ થઈ જશે અને એને આપણે અહીંથી આમ ખેંચીને પણ લઈ જઈ શકીએ અથવા તો હું એને કોપી કરીને પણ લઈ જઈ શકું. તો અહીંયાથી હું અત્યારે મારું આ Layer સિલેક્ટ છે એટલે મારે આ Layer સિલેક્ટ રાખવાનું છે, એ આપણે જે મેસેજ બતાવ્યું તો Layer વનને સિલેક્ટ રાખીશ. હું મૂવ ટૂલ લઈશ અને અહીંયાથી મૂવ કરી અને આપણે આજે દિવ્યા મિર્ઝાવાળી ફાઇલ હતી એની અંદર લઈ જઈશું અને અહીંયા લાઈન આપણે છોડી દઈશું. જેવો છોડી દઈશું એટલે આપણે જોવા મળશે કે Layer વનની અંદર આવશે અને કલર હશે અને એને આપણે આ રીતના અહીંયા આપણે ગોઠવી દઈશું. તો આપણે અહીંયા ગોઠવી દઈશું અને ત્યાર પછી આપણે એને તમે કીબોર્ડ પરથી એરો કી યુઝ કરીને પણ તમે થોડું ઘણું ઉપર નીચે કરી દઈ શકો. અને એ જ રીતે આપણે એરિંગ્સ પણ જોઈએ છે એટલે આપણે એરિંગ્સવાળા લેયરમાં જઈશું અને આ બંનેને આપણે અહીંયા કંટ્રોલ કી દબાવી રાખી અને થંબનેલ પર ક્લિક કરીશું એટલે બંને એરિંગ સિલેક્ટ થઈ જશે. મૂવ ટૂલ લઈશું આપણે, અહીંયાથી ખેંચી અને આપણે આ એની અંદર લઈ જઈશું અને આ ઉપર લાવીને આપણે છોડી દઈશું. અને એ જ રીતે અહીંયાથી પકડી અને આપણે અહીંયા થોડાક મૂકી દઈશું અને પછી એરો કીથી આપણે એને ગોઠવી દઈશું. તો અત્યારે જો કે મારું સિલેક્શન બરોબર નહોતું એટલે મને અહીંયા દેખાય છે, પણ આ રીતે આપણે જે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે એની ઉપર આ જે કલર જ્વેલરી છે એ લાવી દઈ શકીએ. તો અત્યારે આપણે આને બંધ કરી દઈશું અને એને સેવ કરવાની જરૂર નથી એટલે આપણે નો કરી દઈએ છીએ. અને આ જે ફાઇલ છે એની અંદર પણ હું તમને એ જ રીતનું ફટાફટ કરીને બતાવું કે આ આપણે મેં જે તમને બતાવ્યું એ કઈ રીતે આપણે કરી શકીએ. તો હું આને જઈને ફિટ ઇન સ્ક્રીન કરી દઉં છું એટલે કે જેથી આપણે થોડુંક મોટાની અંદર દેખાય. હવે આપણે પહેલાં ફોટો મોટો કરી દઈશું અને ત્યાર પછી આપણે આ વસ્તુને સિલેક્ટ કરી લઈશું. તો અહીંયાથી આપણે જે મેગ્નેટિક લેસો છે એની અંદર જઈશું અને આ જે વસ્તુ છે એને આપણે અહીંયાથી આ રીતના સિલેક્ટ કરી લઈશું. અહીંયા આપણે ક્લિક કરતા જઈશું અને અહીંયા આપણે જોઈશું તો હવે જો આવું વધારેનું સિલેક્શન થઈ ગયું હોય, મેં તમને બતાવેલું હતું એ પ્રમાણે અત્યારે એની જે વિડ્થ છે થોડીક વધારે લાગે છે મને અને એટલા માટે આપણે એને ટુ પિક્સેલ કરી દઈશું અને ત્યાર પછી આપણે અહીંયા યુઝ કરીશું. એટલે આપણે અહીંયાથી આ રીતના સિલેક્ટ કરતા જઈશું અને જે આ મેજિક ટૂલ અને સિલેક્શન વિશેના બધા અલગ અલગ વિડીયો આપણે આગળ જોઈ ચૂક્યા છે અને ઘણી બધી પ્રકારનું સિલેક્શન આપણે જોયા છે, તો એ બધા અલગ અલગ પ્રકારનું સિલેક્શન આપણે વાપરી અને આ વસ્તુને સિલેક્ટ કરી શકીએ. જેમ મેં તમને પહેલાં તે વખતે પણ કીધું હતું કે photoshop ની અંદર સિલેક્શન બહુ અગત્યની વસ્તુ છે અને એટલા માટે આપણે આ વસ્તુને સિલેક્ટ કરવા માટે આ બધા સિલેક્શનનો આપણે ઉપયોગ કરી શકીએ. પણ હું અત્યારે વિડીયોની લંબાઈ ના વધી જાય એટલે ફક્ત ફટાફટ સિલેક્ટ કરી લઉં છું. હવે આપણે કીબોર્ડ પરથી શિફ્ટ કી દબાવી દઈશું અને આને પણ સિલેક્ટ કરી લઈશું, એટલે આપણે બંને વસ્તુ એક સાથે જ સિલેક્ટ કરી લઈશું. એટલે આ રીતના આપણે અહીંયાથી અહીંયા વચ્ચે વચ્ચે આપણે ક્લિક પણ કરતા જઈશું અને સિલેક્ટ પણ કરતા જઈશું. તો આ રીતના આપણે આખું સિલેક્ટ કરી લઈએ છીએ. આ રીતના આપણે સિલેક્ટ કરી લઈશું. અત્યારે મારું સિલેક્શન બહુ સારું નથી, પણ આપણે આ સિલેક્શન બંનેનું એક જ રીતે શિફ્ટ કી દબાવી અને આપણે બંને સિલેક્ટ કરી લીધા. ત્યાર પછી આપણે એડિટ મેન્યુમાં જઈશું અને કોપી કરી લઈશું. અને જેમ આપણે જોયું એ પ્રમાણે કે એક નવી ફાઇલની અંદર આપણે પેસ્ટ કરવાનું છે, એટલે ફાઇલમાં જઈશું, ન્યૂ કરીશું અને અહીંયા અત્યારે આપણે આ જ રવા દઈશું અને ઓકે કરી દઈશું. અને એની અંદર આપણે એડિટની અંદરથી પેસ્ટ કરતાં પહેલાં આપણે આ બેકગ્રાઉન્ડ Layer છે એને જો હું ન્યૂ ફાઇલ કરતાં પહેલાં પણ જો ફાઇલમાંથી આપણે ન્યૂ ફાઇલ કરી અને આપણે જોયું કે અહીંયા વ્હાઇટ બેકગ્રાઉન્ડ છે એને આપણે કાઢી નાખી અને ટ્રાન્સપરન્ટ કરી દઈશું, કે જેથી આપણને આજે દર વખતે બેકગ્રાઉન્ડ Layer છે એ ડિલીટ ના કરવું પડે, એટલા માટે આપણે ટ્રાન્સપરન્ટ કરી દઈશું, ઓકે કરી દઈશું. એટલે આપણે ટ્રાન્સપરન્ટ બેકગ્રાઉન્ડ આવી ગયું છે અને એમાં એડિટમાંથી જઈ અને આપણે પેસ્ટ કરી દઈશું. પેસ્ટ કરી દઈશું એટલે બંને વસ્તુ આપણી આવી ગઈ છે. હવે આપણે આ ફોટોગ્રાફની અંદર જઈશું, આ સિલેક્શન કાઢી નાખીશું. પહેલાં આપણે મોડમાં જઈ અને Image મોડની અંદર જઈ અને આપણે ગ્રે સ્કેલ કરી દઈશું, ડિસ્કાર્ડ કરી દઈશું, એટલે આખો ફોટો ગ્રે સ્કેલમાં આવી જશે. ફરી પાછા આપણે ઇમેજમાં જઈશું, મોડમાં જઈશું અને આરજીબી કરી દઈશું. આરજીબી કરી દઈશું અને ત્યાર પછી આપણે આ જે આપણી Image હતી એની અંદર જઈ અને થંબનેલની ઉપર આપણે કંટ્રોલ ક્લિક કરીશું એટલે બંને સિલેક્ટ થઈ જશે. અને એ વસ્તુને આપણે અહીંયા મૂવ ટૂલથી ખેંચીને અહીંયાથી ખેંચીને આપણે આ બીજી ફાઇલની અંદર લઈ જઈશું અને અહીંયા લઈ આવીને આપણે છોડી દઈશું, એટલે આપણને અહીંયા આ રીતના આવી ગયેલું જોવા મળશે. અને ત્યાર પછી આપણે એને આપણે આમ રફલી ગોઠવી દઈશું પહેલાં અને કીબોર્ડ પરથી આપણે એરો કીથી આને બરોબર એક્ઝેક્ટલી જે જગ્યાએ આપણને જોઈતું હોય એ જગ્યાએ આપણે ગોઠવી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોની ઉપર આપણને જે કલર જ્વેલરી છે એ બંનેની અંદર આપણને આવી ગયેલી જોવા મળે છે. તો આશા છે કે તમે સમજી ગયા હશો કે આમાં સિલેક્શન અને આ જે મોડ અને વગેરે અગત્યની બાબતો છે, તો એ બધી બાબતોનો આપણે યુઝ કરી અને આપણે આ રીતની ટેકનિકથી અમુક ફોટોગ્રાફ બનાવી શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।